હું હેડ આબુ છે, અમે જઈએ છીએ અંબાજી કેમ્પમાં.
આ લેતા છો તો હું તો ભૂલી જ જવું, બરાબર માથું આવી દઉં.
કેમ્પમાં જઈએ છીએ અમે. ના ચો નહીં લઈ જવાની.
રેસ હોય તો અસલ ડેડી લઈ જઈ, તમારે થોડી લઈ જવી, તમારે ગાડી ચલાવવાની.
ભલે રતી. ના, માર નહીં લઈ જઈ પણ.
મેં પપ્પા પાસે
જવું હવે એવું ડેડી અંગાર લઈ જો બચારી એટલી રમે છે.
હા, તો ગાઈઝ, હું અને સંજય બે જઈએ છીએ અમે.
કપડો પહેરેલો જ.
કેમ્પનું આયોજન કરવાનું છે, તો એના માટે.
નજીક આવી જાય દિવસો,
તો 20 દાડા રહ્યા, ના 10 દાડા. આજ કઈ થઈ તારીખ?
10 દાડા.
10 ની પહેલી તારીખ તો ચાલુ કરવાના.
હા, આજ કઈ તારીખ?
તો ભાઈ આ તો 22 ના થઈ 21.
22 થઈ. 107 દાડા જ રહેતો તો. અમે જઈને આવીએ તાણ. હો ત્યો હો.
ડેડી પૂછ આવી તો લઈ જવું આબુ હ માં થોડા ચોકલેટો લેતા આવજો ખાસી બધી હો.
તે
આપણે બે ઊંઘી જઈએ, આપણે ઊંઘી
મમ્મી, જઈને આવીએ અમે. હો, તો ગાઈસ, કેમ્પ માટે જવું છે, તો આપણે પેલું નક્કી કરી દઈએ બધું કે જેટલું જોશે અને હું હું જોશે અને રેસીપીનું તો નક્કી જ છે આપણો, પણ તોય.
ચલો ગાઈસ, તો અમે જઈએ છીએ શેખપુર. અહીંથી ઘરે નીકળી ગયા છીએ.
જો આપણે કેમ્પ કરવાનો છે ને એ જગ્યા બતાવીએ.
તો આપણે તો કેમ્પમાં કેટલી જગ્યા જવું છે, કેટલો સામાન લાવવાનો, પછી કેટલા માણસો, પોસ્ટરો છપાવવાનું, એવું બધું નક્કી જે કરવાનું છે કરી લઈએ.
પોસ્ટરો બધું છપાવવાનું છે.
રેસીપી તમારે નક્કી જ છે, પણ બધો સામાન લાવવાનો એ એસ્ટિમેટ કરી આવવું પડશે, એટલે અહીંથી નીકળ્યા છે. આપણે પોર જે જગ્યા હતી એ રાખીએ અથવા તો બીજી બદલીએ, કારણ કે અમુક લોકોનો ડિસ્ટર્બ થતો હોય એટલા માટે.
ત્યાં હોસ્પિટલ છે કે અને સ્કૂલ હોય છે, એટલે પેલા સ્પીકર ને બધું ચાલુ હોય ને આખો દાડો.
હા. હા, તો ગાઈસ, આપણે શેખપુર આવી જશે.
શેખપુર આવ્યા છે ને એ ઊભા છે. હું કેમ્પનું જગ્યા નક્કી કરવાની છે, તો કિરણ આવે તો પૂછી એ ચોક કઈ જગ્યાએ કહેતો હતો અને પેલો કઈ જગ્યાએ. પેલા તો આપણે ત્યાં હતો આગળ.
આ વખતે અહીંયા વિચારીએ છીએ, હોટલ દેખાઈને બાજુની જગ્યા નહીં.
જે અમારો કેમ્પ છે ને એ વડનગર ખેરાલુ હાઈવે ઉપર હશે.
આ બધું હટી જાય ને બધું આપણે આપણી રીતે સેફ્ટી કરી લેવું.
બે બાજુ જગ્યા એટલે.
પણ તો કિરણીઓ તો પેલી કહેતો કે જૂની હતી એ જ.
કિરણ તો કે જૂની, પણ અસલમાં કેવું છે કે જૂની કરતી કરતા આપણે એક આરે રેગ્યુલર અરે હારી રહી મેન પોઈન્ટની જગ્યા બે બાજુ ખુલ્લી અને આ જગ્યા ખુલ્લી છે શેઠ. આપણે ફારો અમે થોડા ડબલ વધારવાના છે.
ઓય, સારું છે.
નહીં, હારી જગ્યા મસ્ત રેગ્યુલર આપણા સહિત બે છે.
આમ તો પેલું રેગ્યુલર હતું કે એ તો ખ્યાલ એ હોય, તમારા ઘરના ઓટા હોય તો નજીક નજીક ફાવે કહું.
હા, એ આપણે મહેમાન મહેમાન ખાવું પીવું બધું હાચવાઈ જાય.
મહેમાન તો ઠીક, પણ
મહેમાન તો ઠીક વાત છે, પણ તોય ઘરે જવું હોય, કોઈ આરામ કરવો હોય, ફટાક લઈ આ થોડું આગું પડે, સ્પેશિયલ બાઇક લઈને જ જવું પડે.
હા, તો એ જગ્યા ફિક્સ કરી હેડો, જે રેગ્યુલર છે એ.
નહીં તો કઈ આપણો કેમ્પ પેલા નો વાયકન હતો.
એ આ જગ્યાએ.
કરમ લખીની બાજુ અય્યર હતો.
એ આટલો બધે આટલો આખું.
તો કઈ વડનગર આવી જશે. હવે લેવાનું છે કરિયાણું, તો હવે જવા દઈએ છીએ બજારમાં.
પેલા એસ્ટિમેટ કાઢી નાખી કરિયાણાનું જેટલું થાય, પછી પોસ્ટર.
પોસ્ટર.
તો ગાઈઝ, કરિયાણાનું પતાવીને આમ પોસ્ટર માટે આવ્યા છે, તો એ જૂનો હતો ને એ પ્રમાણે જ એડ કરવાનું છે. થોડું ખાલી સુધારા વધારા નાના મોટા.
બરાબર. Thakor ફેમિલી કઈ આ ફેમો લગાવતા છો ને બેનો?
હા, ફ્રેમ નથી થાય.
એટલે ફેમો તમે જ લાવી આવો.
બેનર નક્કી કરે છે.
તો કઈ પોસ્ટર વોસ્ટર કમ્પ્લીટ છપાઈ દીધો. હવે 2 દિવસમાં રેડી થઈ જાય. ચલો, હવે આપણે જઈએ ઘરે. બધું ફિક્સ થઈ ગયું, જગ્યા ફિક્સ થઈ જાય, કરિયાણું ફિક્સ થઈ ગયું, બેનર ફિક્સ થઈ ગયો.